જય માતાજી મિત્રો. તો ઘણા નવા મિત્રો યુટ્યુબ પર કામ કરતા હોય છે અને એમની ચેનલ મોનેટાઈઝ પણ થઈ ગઈ હોય છે, પણ મિત્રો એમને એક પ્રશ્ન હોય છે કે આપણે જે Google AdSense verification pin છે એ ક્યારે અપ્લાય કરવું અને અપ્લાય કર્યા પછી એ કેટલા દિવસમાં આપણી ઘરે આવશે. તો મિત્રો વિડીયોમાં તમને એ વિશે સંપૂર્ણ માહિતી મળવાની છે. તો મિત્રો જો તમે યુટ્યુબ પર નવા હોય તો આ વિડીયો તમારા માટે ખાસ ઇમ્પોર્ટન્ટ થવાનો છે. તો મિત્રો વિડીયોને છેલ્લે સુધી જોજો અને વિડીયો સ્ટાર્ટ કર્યા પહેલાં મિત્રો હું છું રાહુલ ઠાકોર અને આપ સૌનું હાર્દિક સ્વાગત છે Tech Rahul Gujarati યુટ્યુબ ચેનલમાં. જો મિત્રો તમને વિડીયો ગમે, માહિતી ગમે તો જરૂરથી મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને ઓલ પર સેટ કરી દેજો, જેથી મિત્રો આવનારી દરેક નવી વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મિત્રો તમને મળતી રહે. તો ચાલો મિત્રો આપણે ટાઈમ વેસ્ટ ના કરતા આપણે સમજીએ કે Google AdSense verification આપણા ઘરે કેટલા દિવસમાં આવે. તો ચાલો મિત્રો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો મિત્રો સૌથી પહેલાં જો તમારે પૈસા કમાવા હોય તો તમારી જે યુટ્યુબ ચેનલ છે એને મોનેટાઈઝ કરવી જરૂરી છે અને મોનેટાઈઝ કરવા માટે એના ક્રાઇટેરિયા છે 1000 સબસ્ક્રાઈબર અને 4000 વોચ કલાક અને જો શોર્ટ વિડીયો હોય તો 10 મિલિયન વ્યૂઝ. તો મિત્રો આ કરીને તમે ચેનલને મોનેટાઈઝ કરો પછી જે Google AdSense છે એનો એક વેરિફિકેશનનો પિન આવે છે, તો એ પિન મિત્રો તમે એમાં તમે વેરિફિકેશન કરો એ પછી જે યુટ્યુબનું પેમેન્ટ છે આપણને મળતું હોય છે. અને જો મિત્રો તમે આ Google AdSense verification pin છે એ તમે વેરીફાઈ નહીં કરો તો તમારું પેમેન્ટ ક્યારે પણ નહીં આવે. તો મિત્રો તમને જણાવી દઉં કે તમારી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ હોય એ પછી મિત્રો તમારે 45 દિવસમાં આ કાર્ય કરવાનું રહે છે, બરાબર. અને મિત્રો અપ્લાય ક્યારે કરવું, આ પિન માટે અપ્લાય ક્યારે કરવું? તો મિત્રો તમારી જે યુટ્યુબ ચેનલ મોનેટાઈઝ થઈ ગયા પછી તમારા જે Google AdSense છે એટલે કે યુટ્યુબમાં $10 આપણું જે પેમેન્ટ બને પછી આપણે Google AdSense pin માટે આપણે અપ્લાય કરી શકીએ છીએ. અને મિત્રો એમાં ઇમ્પોર્ટન્ટ છે આપણું એડ્રેસ, જે તમે જોઈ શકો છો આ છે મિત્રો એડ્રેસ બહુ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. અને એડ્રેસ જો મિત્રો તમે લખવામાં ભૂલ કરી તો Google AdSense pin તમારા ઘરે ક્યારે પણ નહીં આવે. તો મિત્રો એડ્રેસ Google AdSense પિનમાં કઈ રીતે લખવું એનો વિડીયો આપણે અગાઉ બનાવી દીધો છે. જો મિત્રો તમે ના જોયો હોય તો તેની લિંક મિત્રો ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે, જઈને જોઈ લેજો. તો મિત્રો Google AdSense વેરિફિકેશનમાં શું હોય છે તો મિત્રો તમને બતાવી દઉં. 6 આંકડાનો પિન હોય છે મિત્રો, અંદર એ 6 આંકડાનો પિન હોય છે એ આપણે Google AdSenseમાં નાખવાનો રહે છે. પરંતુ મિત્રો એ ક્યારે તમારે $10 થયા પછી તમે અપ્લાય કરશો એટલે તમારા ઘરે જો મિત્રો તમે ગામડામાં રહેતા હોય, એક નાના એવા ગામડામાં રહેતા હોય તો Google AdSense verification pin આવતા 15થી 20 દિવસ જેટલો સમય લાગે છે. અને જો મિત્રો તમે શહેરમાં રહેતા હોય તો અઠવાડિયા કે 10 દિવસમાં આવી જતો હોય છે. એ આવ્યા પછી મિત્રો Google AdSenseમાં તમારે જઈ તમે આ રીતનું તમે અહીંયા આ રીતનું આવશે તો તોડશો તો તમને અહીંયા આ પિન તમને 6 આંકડાનો જોવા મળશે, એ તમારે નાખવાનો રહેશે. એ પછી જ મિત્રો તમારું યુટ્યુબનું પેમેન્ટ તમને મળશે. તો મિત્રો આશા છે કે તમને ખબર પડી ગઈ છે કે Google Adsense Pin માટે ક્યારે અપ્લાય કરવું અને કેટલા દિવસમાં આપણી ઘરે આવે. તો મિત્રો તમને વિડીયોમાં માહિતી ગમી હોય તો ઝડપથી મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો ફરી મળીએ આપણે નવી વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.